મિત્રો, હું આવી ગયો છું ગઢા ગામમાં ગોગા મહારાજના દર્શન કરવા. નવો ગેટ પણ મિત્રો લગાવી દીધો છે, સરસ મજાનો, જોઈ શકો છો મિત્રો. અંદર જતાં જ લોબીમાં સરસ મજાના પ્યોર બ્લોક પણ લગાવેલા છે. સરસ મજાનું મંદિર બનેલું છે મિત્રો, અને હવે સુધારો ઘણો બધો થઈ ગયો છે. જોઈ શકો છો મિત્રો, ગઢા ગામ એ જ ગોગા ધામ. સરસ મજાના પણ બોર્ડ પણ લગાવે છે મિત્રો, જુઓ. અને અંદર જતાં જ લોબીમાં પણ બીજા પ્યોર બ્લોક લગેલા છે મિત્રો. સરસ મજાની આ વિશાળ જગ્યા છે મહારાજના મંદિરની. જોઈ શકો છો મિત્રો, કેટલું સુંદર મંદિર છે. અને મિત્રો, અહીંયા શ્રદ્ધાળુ ચાલતા આવે એમના માટે આરામ કરવાની પણ સુવિધા રાખેલી છે મિત્રો. સરસ મજાની સુવિધા બધી છે મિત્રો. અમારી યુટ્યુબ ચેનલના માધ્યમથી અમે તમને અલગ અલગ ધાર્મિક ધામના તમને દર્શન કરાવશું. તો મિત્રો, અમારી ચેનલને સપોર્ટ કરતા રહેજો. સરસ મજાનું ગોગા મહારાજનું મંદિર બનેલું છે મિત્રો. તમને પણ આજે દર્શન કરાવું. સરસ મજાનું એકદમ મંદિર છે. જુઓ મિત્રો, જુઓ મિત્રો, એકદમ સુંદર મંદિર છે આ મિત્રો. અને ટ્રસ્ટીઓ પણ ત્યાં હાજર છે અને શ્રદ્ધાળુ માટે ચા, નાસ્તા, પાણીનું પણ આયોજન કરેલું હોય છે મિત્રો. સરસ મજાનું આ મંદિર છે, જોઈ શકો મિત્રો. મિત્રો, આ બેસવા માટેની લોબી પણ સરસ મજાની છે. જો, એકદમ વિશાળ જગ્યા છે મિત્રો. બેસવા માટે પણ સુવિધા ખૂબ બધી છે અને શ્રદ્ધાળુ ચાલતા હોય એમના માટે પણ આરામ કરવા માટેની પણ સુવિધા સરસ બનેલી છે મિત્રો. જો મિત્રો, સરસ મજાનો મિત્રો આ છે ગોગા મહારાજનું મંદિર. તમે પણ આજે દર્શન કરો. હું પણ દર્શન કરવા આવ્યો છું. સરસ મજાનું ગોગા મહારાજનું ગઢા ગામમાં મંદિર આવેલું છે. જય ગોગા મહારાજ. સરસ મજાનું મંદિર છે. જય ગોગા બાપા. સુંદર એકદમ મંદિર છે અને જોઈ શકો છો મિત્રો, ગોગા મહારાજની મૂર્તિઓ પણ મૂકેલી છે સરસ મજાની. જો મિત્રો, આ છે મંદિર. સરસ મજાનું એકદમ મંદિર છે.
જો મિત્રો, લોબી બહારની સરસ મજાનું બીજું બોર્ડ પણ મિત્રો મારેલું છે ગોગા મહારાજનું. જોઈ શકો છો મિત્રો, કેટલું સુંદર મંદિર છે ગોગા મહારાજનું. તમે પણ દર્શન કરવા ચોક્કસથી ગઢા ગામે આવજો. જો મિત્રો, હું પણ મિત્રો આવે છું દર્શન કરવા અને તમે પણ ચોક્કસથી ગઢા ગામે દર્શન કરવા આવજો. સરસ મજાનું ગોગા મહારાજનું મંદિર બનેલું છે મિત્રો. સાંતલપુર તાલુકો લાગે. જય ગોગા મહારાજ. સરસ મજાનું એકદમ મંદિર છે, જોઈ શકો મિત્રો. જય ગોગા મહારાજ.